મહેમાનશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ તથા નવો પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને આ શાળાની ભૂતપૂર્વ વિદ્યાર્થીની પ્રધાન શીતલના પ્રણામ. આજના આ પ્રસંગમાં મને આમંત્રણ આપી અને અહીં મારા વિચાર પ્રસ્તુત કરવાનો મને મોકો આપ્યો એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજના આ પ્રવેશોત્સવના કાર્યક્રમમાં આવીને મને મારા 7 વર્ષ પહેલાની યાદ આવી કે 7 વર્ષ પહેલા હું આ જગ્યાએ બેઠી હતી અને મારા મનમાં ઘણા બધા પ્રશ્નો હતા. પ્રવેશ ઉત્સવ એટલે આપણે આ શાળામાં પ્રવેશ લઈ રહ્યા છીએ એ બદલ આપણને સંસ્થા તરફથી, શિક્ષક તરફથી આપણને આમંત્રણ આપી રહ્યા છે, આપણને અભિવાદન કરી રહ્યા છે. પરંતુ ત્યાં વચ્ચે અમુક મનમાં પ્રશ્નો હોય છે અને મને લાગે છે ત્યાં સુધી તમારા બધાના મનમાં પણ એ પ્રશ્નો હશે જ. આપણે એડમિશન લેતા પહેલા આપણને ખબર જ હોય છે કે સ્કૂલ કેવી હોય છે, શિક્ષક કેવા હોય છે, પરંતુ એક ડર તો હોય જ છે કે શાળા કેવી હશે, શિક્ષકો કેવા હશે, પ્રિન્સિપલ સર કેટલા સ્ટ્રિક્ટ હશે, આપણને સંસ્થાનો સપોર્ટ મળશે કે નહીં. પરંતુ હું મારા અહીંના 4 વર્ષના અનુભવ પરથી આપ સૌને ખાતરી આપું છું કે આપ સૌએ આ શાળામાં એડમિશન લઈને આપના જીવનનો સૌથી સારો નિર્ણય લીધો છે. આ શાળામાં માત્ર શિક્ષણ જ નહીં, શિક્ષણ તો આપણને ખબર જ છે કે શાળાનું પરિણામ કેટલું ઊંચું આવે છે, પરંતુ આ શાળામાં વિદ્યાર્થીઓનું ઘડતર પણ થાય છે. શિક્ષકશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓને એવું માનવું છે, મતલબ જે આપણા વડીલો આપણને કહેતા હોય છે કે જીવનમાં ભણતર જ નહીં, ઘડતર પણ જરૂરી હોય છે, એ આ સંસ્થા દ્વારા અને આ શાળાના શિક્ષકો દ્વારા પૂરેપૂરો વિદ્યાર્થીઓને ઘડતર પૂરું પાડવામાં આવે છે. હીરપુરા હાઈસ્કૂલની શિસ્તતાના વખાણ તો આખા વિજાપુર તાલુકામાં થાય છે. હું રામપુરા કુવાડા ગામની વતની છું. ત્યાંથી હીરપુરા સ્કૂલ આવવા માટે શટર મુકાય છે. અમે શનિવારે સવારે વહેલા આવતા હોય ને તો અમુક વાર ચોમાસામાં વરસાદના કારણે બસ લેટ પડી જાય, તો સ્કૂલમાં પ્રાર્થના શરૂ થઈ ગયેલી હોય અને આપણી શાળામાં પ્રાર્થના પૂરી થાય પછી રાષ્ટ્રગીત ગાવાની પ્રથા છે. અહીંયા રાષ્ટ્રગીત બોલાતું હોય ને બસ અહીંયા સ્કૂલ આગળ ઊભી રહે ને તો બધા છોકરાઓ બસમાં ઊભા રહે, કારણ કે સ્કૂલમાંથી શીખવાડ્યું છે તમે કોઈ બી જગ્યાએ હોય પરંતુ રાષ્ટ્રગીત બોલાતું હોય ત્યારે તમારે ત્યાં ઊભું રહી જવાનું. અને એ વસ્તુ બસના ડ્રાઈવર અને કંડક્ટરને પણ ખબર હતી, તો એ પણ કંઈ બોલ્યા વગર એટલી વાર એ લોકો ત્યાં રાહ જોઈને ઊભા રહેતા.
આજે હું અહીં મારા વિચારો પ્રસ્તુત કરી રહી છું, આપ સૌ સમક્ષ હું મારા વિચારો રજૂ કરી રહી છું, એનો શ્રેય પણ આ સંસ્થા અને આ શાળાના શિક્ષકો ઉપર જાય છે. કલા દરેક વિદ્યાર્થીના અંદર હોય છે, દરેક વિદ્યાર્થી ગોડ ગિફ્ટેડ જ હોય છે, પરંતુ એ કલાને બહાર કઈ રીતે લાવવી, એ કલા થકી એને એનું માન કઈ રીતે અપાવવું, એના પૂરેપૂરા પ્રયત્નો શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવતા હોય છે. તમે પ્રાથમિક શાળામાં તમારું મતલબ કોઈ બી કલા તમે તમારામાં હોય તો એ જરૂરથી હીરપુરા હાઈસ્કૂલમાં એકવાર તો તમે પરફોર્મ કરજો, કરજો અને કરજો, એ મારી વિનંતી છે. જો એકવાર તમે તમારી કલા બહાર પાડશો ને, એ પછી એને આગળ લઈ જવાનું કામ તો શિક્ષકો અને સંસ્થા દ્વારા થઈ જ જશે. હવે આજના આ કન્યા કેળવણી મહોત્સવ, તો જેવી આપણને સરે વાત કરી કે કન્યા કેળવણી જે પ્રધાનમંત્રી દ્વારા યોજના શરૂ કરવામાં આવી છે, એનું પરિણામ તો આપણે જોઈ જ રહ્યા છીએ. કન્યા કેળવણી જરૂરી શા માટે છે? તો કન્યા કેળવણી, જો સ્ત્રી શિક્ષિત હશે ને, તો આખો સમાજ, આખો દેશ આપોઆપ શિક્ષિત થઈ જશે. આપણે જોઈ જ રહ્યા છીએ કે અત્યારે આપણા દેશમાં કેટલી બધી સ્ત્રીઓ આગળ આવી ગઈ છે, પરંતુ શિક્ષિત થવું એ માત્ર જોબ કરવા માટે જ નહીં. શિક્ષણ સ્ત્રીઓને એટલા માટે પૂરું પાડવાનું છે કે સ્ત્રીઓ પોતાના હકો, અધિકારો અને ફરજો વિશે જાણે અને એમને જીવનમાં, જીવનની રાહ પર ક્યારે એમને અન્યાયનો સહન ન કરવો પડે એટલા માટે શિક્ષિત થવાનું છે. શિક્ષણ એ ખૂબ જ મોટી વસ્તુ છે, જેના થકી આપણી પર્સનાલિટી બદલાઈ જાય છે, એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ એના માટે પહેલા આપણે જાતે સક્ષમ બનવું પડશે કે ના, મારે શિક્ષણ મેળવવું છે. આપણે કન્યા કેળવણીની વાતો કરીએ, સાંભળી લઈએ અને પછી બેસી જઈએ, એનાથી કન્યા કેળવણી થશે નહીં. આપણી કોઈ મિત્ર છે, એને એના પેરેન્ટ્સ ભણાવવાની ના પાડી રહ્યા છે, તો આપણે જઈને એના પેરેન્ટ્સને સમજાવીએ શિક્ષણનું મહત્વ શું છે, એનો સાથ આપીએ અને એને શાળાએ જતી કરીએ, એ કન્યા કેળવણી છે. કન્યા કેળવણી શા માટે કરવાની છે? તો સમાજમાં સ્ત્રી અને પુરુષમાં સમાનતા લાવવા માટે. પરંતુ સમાનતા માત્ર જ્યારે આપણને મેળવવાની હોય એટલે જ નહીં, સ્ત્રીઓએ જ્યારે આપવાની હોય ને ત્યારે પણ પુરુષ સમકક્ષ થવાનું છે.
દાખલા તરીકે શાળામાં કોઈ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે, તેમાં છોકરાઓ પૂરેપૂરું મેનેજમેન્ટમાં હેલ્પ કરતા હોય છે. સામાન આ લાવવાનો છે, આમ કરવાનું છે, બધી વ્યવસ્થા. તો છોકરીઓ કેમ નહીં? છોકરાઓ ચાર જણાને કામ હોય તો છોકરીઓ છ ની જરૂર પડશે. પણ આપણે આગળ આવીને કહીએ, સર, અમે પણ હેલ્પ કરશું, અમે પણ મદદ કરશું, છોકરાઓ કરી શકે તો અમે કેમ નહીં? તો જ આપણે પુરુષ સમકક્ષ થઈશું. જ્યારે આપણને મેળવવાની વાત આવે એટલે જ નહીં, આપણે ફરજ પૂરી પાડવાની આવે ને ત્યારે પણ આપણે સમાનતા બતાવવાની છે. આપ સૌએ આ શાળામાં એડમિશન લીધું એ ખૂબ જ હર્ષની વાત છે અને આ શાળામાં ખૂબ જ બહુ જ સારા અનુભવો થશે જે અત્યારે નહીં સમજાય, પરંતુ જ્યારે કોલેજ લાઈફમાં જશો ને પછી આ શાળાની ખૂબ જ યાદ આવશે. ભલે ત્યાં જઈને તમે પ્રગતિ કરશો, ત્યાં પણ પ્રોફેસરો તમને સાથ આપશે, પણ આ શાળાના શિક્ષકો અને સંસ્થા જેવો સાથ કોઈ જ નહીં આપે એની ખાતરી હું તમને આપું છું. તમારા આ શાળાના અનુભવોને ખૂબ જ સારા બનાવજો, ખૂબ જ ખુશીથી આ શાળામાં તમારું શિક્ષણ પૂરું કરજો અને આ શાળાનું નામ ફરીથી રોશન થાય એવા પૂરતા પ્રયત્ન કરજો. એ સાથે જ હું અહીં મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ. જય હિન્દ.